જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં વિજયા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. તારીખ છવ્વીસ બે બે હજાર બાવીસ, શનિવાર. મહામાસની વદ પક્ષની એકાદશી એટલે વિજયા એકાદશી. આ એકાદશીનું વ્રત ભગવાન શ્રીહરિ વિષ્ણુને સમર્પિત છે. શત્રુઓ પર વિજય અપાવનાર આ એકાદશીનું વ્રત કરવાથી જીવનના દરેક કાર્યમાં વિજયની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવતી દરેક સમસ્યા, દુઃખ, કલેશ, બાધાનો નાશ થઈ જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિની પ્રાપ્તિ થઈ અંતે વૈકુંઠમાં વાસ થાય છે. વિજયા એકાદશીનું આ વ્રત જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપનાર છે. એકાદશી દર મહિને બે વાર આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી, અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું વ્રત અતિ પુણ્ય આપનારું છે, પરંતુ મહામાસની વદ પક્ષમાં આવતી વિજયા એકાદશીનું મહત્વ અધિક છે.
છે.
એકાદશીનો આ દિવસ ભગવાન શ્રીહરિ વિષ્ણુને સમર્પિત હોય છે. એકાદશીનું વ્રત કરનારે દસમના દિવસે વ્રતનો સંકલ્પ કરી એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની પૂજા કરવી.
પૂજામાં
પૂજામાં અબીલ, ગુલાલ, ચંદન, પુષ્પહાર ચડાવી, ધૂપ દીપ કરી, નૈવેદ્ય ધરાવી આરતી કરવી. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. આ રીતે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી ઉપવાસ કરવો. જો ઉપવાસ ન કરી શકાય તો સાત્વિક આહાર લેવો. ડુંગળી, લસણ આદિનો ત્યાગ કરવો. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. મન અને વાણી પવિત્ર રાખવાથી ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ રીતે એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી દ્વાદશીના દિવસે સ્નાન કાર્યથી પરવારી મંદિરે કે પછી યોગ્ય બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું. ગરીબોને કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. શુદ્ધ અને સાત્વિક ભોજન લઈ એકાદશી વ્રતના પારણા કરવા. આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રત કર્યા બાદ વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવાથી વ્રત કર્યાનું અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી વિજયા એકાદશી વ્રતની વિધિ અને તેનું મહાત્મ્ય. હવે સાંભળશું એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે? કૃપા કરી મારી આગળ તમે તે કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, આ એકાદશીને વિજયા એકાદશી કહેવાય છે. તે પ્રાચીન, પવિત્ર અને પાપનાશક છે. એનું વ્રત કરનાર વિજય મેળવે છે. એક વખત કમળના આસન પર વિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું, હે સુરશ્રેષ્ઠ, તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, આ પ્રાચીન કથા છે. ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા. ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા.
એ સમય દરમિયાન રાવણે ચપળતાપૂર્વક તપસ્વીની પતિવ્રતા સીતાજીનું હરણ કર્યું. ત્યારે તે દુઃખને કારણે રામ વ્યાકુળ થયા. રામ સીતાની વનમાં શોધ કરવા લાગ્યા. એટલામાં થોડેક દૂર જતા રાવણ દ્વારા ઘવાયેલો તરફડતો જટાયુ નામનો ગીધ મળ્યો. રાવણ સીતાજીને લઈ ગયો છે એ હકીકત કહી અને મૃત્યુ પામ્યો. ત્યાર પછી રામે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે તેમની મિત્રતા થઈ. ત્યાર પછી રામની મદદ માટે વાનર સેના એકત્રિત થઈ. હનુમાનજી લંકામાં ગયા. ત્યાં એમણે સીતાજીને શોધી કાઢ્યા. નિશાની તરીકે રામની વીંટી આપી. ત્યાં એમણે અશોકવનનો નાશ કર્યો, લંકાને બાળી. ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા, રામને મળ્યા, લંકાના બધા જ સમાચાર કહ્યા. રામે સુગ્રીવની સલાહ લીધી અને લંકા જવાની તૈયારી કરી. સમુદ્રના કિનારે પહોંચીને એમણે લક્ષ્મણને પૂછ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્રનું પાણી તો ઘણું જ ઊંડું છે. એમાં ભયંકર અને વિશાળકાય જળચરો રહે છે. એને કેવી રીતે ઓળંગી શકાશે? મને તો એવો કોઈ ઉપાય દેખાતો નથી કે જેનાથી આ સમુદ્રને આપણે સહેલાઈથી પાર કરી શકીએ. લક્ષ્મણે કહ્યું, મહારાજ, આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ બે ગાંવ દૂર એક આશ્રમ છે. એમાં બદકાલભ્ય નામના મહાન ઋષિ રહે છે. ત્યાં બીજા પણ ઋષિ મુનિઓ રહે છે. આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ. ત્યાં જઈને આપ એનો ઉપાય પૂછો. એ આપને જરૂર સાચી સલાહ આપશે. લક્ષ્મણની વાત સાંભળીને શ્રીરામ બકલાભ્ય ઋષિના આશ્રમમાં ગયા. મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા. ઋષિ એમને જોતા જ ઓળખી ગયા. મનમાં બોલ્યા, આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામ છે. કોઈ કારણસર એમણે મનુષ્ય દેહમાં જન્મ લીધો છે. રામના આવવાથી ઋષિને ઘણો જ આનંદ થયો. એમણે પૂછ્યું કે હે રામ, આપના આગમનનું કારણ શું છે? રામે કહ્યું, હે મહર્ષિ, હું લંકા જીતવા માટે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું. પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે ઓળંગી શકાય એનો કોઈ ઉપાય હોય તો તે બતાવો. આપ મારા પર કૃપા કરો. અગદલાભ્ય ઋષિએ કહ્યું, હે શ્રીરામ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ. એ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે. માટે આપને પણ એનું વ્રત કરવાથી જરૂર આપનો વિજય થશે. તેમજ લંકાને તથા ત્યાંના બધાય રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો. આપ આપની વાનર સેના સાથે એ વિશાળ સમુદ્રને સહેલાઈથી ઓળંગી શકશો. રામે બકલાભ્ય ઋષિને પૂછ્યું, હે મહર્ષિ, આ વ્રત કેવી રીતે કરવું? આપ એ વ્રતની વિધિ મને કહો, હું જરૂર તે વ્રત કરીશ. અગદલાભ્ય ઋષિએ કહ્યું કે હે શ્રીરામ, એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્રોક્ત વિધિ હું તમને કહું છું તે સાંભળો.
દશમને દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો ઘડો લેવો, એમાં પાણી ભરવું, આસોપાલવના અથવા તો આંબાના, વડના કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા. ઢાંકણ સાથે એ ઘડાનું સ્થાપન કરવું. એની ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા. એના ઉપર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી એકાદશીને દિવસે નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ પેલો ઘડો જે તૈયાર કરીને રાખ્યો હોય તેના પર સુગંધિત દ્રવ્યોનું વિલેપન કરવું તેમજ ફૂલોની માળાથી શણગારવો અને સ્થિર સ્થાપી ફૂલ, ફૂલની માળા, નાળિયેર, સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિની એ ઘડા સહિત પૂજા કરવી. ત્યાર પછી ચંદન, ધૂપ, દીપ, સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા. ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવવો. આખી રાત એ ભગવાનની મૂર્તિવાળા ઘડાની સામે બેસી જાગરણ કરવું. જાગરણ વખતે ધૂન, ભજન અને કીર્તન કરવું. સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવની કિનારે લઈ જઈને ત્યાં તેનું સ્થાપન કરી સંપૂર્ણ વિધિપૂર્વક એનું પૂજન કરવું અને ત્યાર પછી એનું વિસર્જન કરવું. આમ સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘડો દાનમાં આપી દેવો. આ ઉપરાંત બીજા પણ મોટા મોટા દાન કરવાથી શ્રી રામ તમે તમારા સેનાપતિઓ સાથે વિધિપૂર્વક આ વિજયા એકાદશીનું વ્રત ભક્તિ શ્રદ્ધાપૂર્વક રાખીને કરો, તેથી તમારો જરૂર વિજય થશે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, બદલાવ્ય ઋષિના કહેવા અનુસાર શ્રી રામે વિજયા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી રઘુવંશી શ્રી રામચંદ્રજીનો વિજય થયો. સંગ્રામમાં એમણે રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો અને સીતાજીને પ્રાપ્ત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, આ પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે. તે જ પ્રમાણે અહીં જણાવેલા વિજયા એકાદશીનું મહાત્મ્ય એ સર્વે પાપોનો નાશ કરનાર છે. તેમજ આ મહાત્મ્યનો પાઠ કરવાથી તથા તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મેળવે છે.
ઇતિ સ્કંદ પુરાણે મહામાસે કૃષ્ણ પક્ષે વિજયા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
શ્રી સ્કંદ પુરાણે મહામાસે કૃષ્ણ પક્ષે વિજયા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી વિજયા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. એકાદશી એ ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, તુલસી માતાની પૂજા કરવી, ગાય માતાની સેવા કરવી, તેમને લીલો ઘાસચારો અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, ગરીબ કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. મંદિરે અથવા બ્રાહ્મણને ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું. આ દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે.
તો મિત્રો.
આજના આ વિડીયોમાં વિજયા એકાદશી વ્રતની વિધિ તેમજ વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.